નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના લુહારવડ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત માતાજીના મંદિરે સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત ધાર્મિક સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને આદરણીય મહા પ્રધાનમંત્રી મોદી સાહેબના આહ્વાન હેઠળ ધાર્મિક સપ્તાહની દેશભરમાં ઉજવણી ચાલી રહી છે. જે અંતર્ગત સુરત જિલ્લાના માંડવી તાલુકામાં લુહારવડમાં આવેલ દૂધ મોગરા માતાજીના મંદિરમાં સાફ સફાઈનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી અનિલભાઈ ચૌધરીના અધ્યક્ષ હેઠળ સફાઈ ઝુંબેશ રાખવામાં આવી હતી. જેમાં દેવગઢ, ચોરંબા, ઈસર, બલેથીના સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા તથા ગામ આગેવાનો, તલાટી શ્રી લાલજીભાઈ તેમજ તાલુકા પંચાયતના સ્વચ્છ ભારત મિશનના તમામ સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આવનાર બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક કોલ હેઠળ અને સ્થાનિક અમારા ધારાસભ્ય અને મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, સ્થાનિક અમારા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમે આ દેવગઢ જિલ્લા પંચાયત મત વિસ્તાર હેઠળ આવેલ અમારી આદિવાસીઓની કુળદેવી દૂધમોગરા માતાજીના મંદિર પરિસર પરિસરમાં સપ્તાહ સ્વચ્છ સપ્તાહના કાર્યક્રમ હેઠળ આજે અમે અહીંયા મંદિરના પરિસરમાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં અમારી સાથે તાલુકા પંચાયતના સ્વચ્છ ભારત મિશન હેઠળના કર્મચારીગણ સાથે જોડાયા, વિસ્તારના સરપંચશ્રીઓ ધર્મેશભાઈ ઈસર, દેવગઢ નવજીભાઈ, બલેઠીથી નંદુબેન, ચોરાંબાથી રમેશભાઈ, અમે સૌ વિસ્તારના આગેવાનો સાથે આ મંદિરના પરિસરમાં સફાઈ અભિયાન કર્યું અને વિસ્તારમાં આવેલ તમામ ધાર્મિક સ્થળોએ હવે પછીના દિવસોમાં અમે સફાઈ અભિયાન યોજવા જઈ રહ્યા છીએ. જય શ્રી રામ.
જય શ્રી
હવે.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.